નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ત્રીજા દિવસે સોનાના ભાવમાં ઘટાડો. તો શું હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે? તો ઘટાડો કેટલો થશે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ કેટલે સુધી ઘટાડામાં જઈ શકે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ચાર દિવસથી સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, બજેટ રજૂ થાય તે પહેલા સોનાના ભાવ ઘટી રહ્યા છે. જોકે એવી અપેક્ષા છે કે સરકાર બજેટમાં આયાત ડ્યુટીમાં વધારો કરી શકે છે, જે સરકારે ગયા બજેટમાં ઘટાડી હતી. અને આજના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં આજે ત્રણસો ને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો હજુ પણ સ્થાનિક બજારોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર હજુ પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ગઈકાલે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સવારે પણ સોનાના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ મુખ્ય શહેરોમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ જે એક્યાસી હજાર નવસો રૂપિયા જોવા મળી રહ્યા હતા, જેમાં ઘણા સમય પછી એવું બન્યું કે સોનું જે છે એ બ્યાસી હજાર રૂપિયાની નીચે આવી ગયું છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ પંચોતેર હજાર સો રૂપિયાની આસપાસ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, ગયા અઠવાડિયે સોનું જે છે એ તેના રેકોર્ડ સ્તરની નજીક પહોંચી ગયું હતું. અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, દાગીના બનાવવા માટે સૌથી વધારે ઉપયોગમાં આવતું સોનું એટલે કે બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ઓગણસાઠ હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર તમે ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે આઠ હજાર બસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ અઠ્યાવીસ હજાર પાંચસોમાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે જેની અંદર પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, બુધવાર એટલે કે ઓગણત્રીસ જાન્યુઆરીથી ચાંદી પણ સસ્તી થઈ ગઈ છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો થયો છે આજે અને ચાંદીનો ભાવ જે છે એ અત્યારે પાછળના દિવસોમાં વધીને છન્નું હજાર ત્રણસો રૂપિયા પ્રતિ કિલો એ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, નબળી સ્થાનિક માંગના કારણે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે અને ચાંદીના ભાવમાં સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોને એવા પ્રશ્નો હોય છે કે સોનાના ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતા હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાની કિંમત જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર, આયાત ડ્યુટી, કર અને રૂપિયાના મૂલ્યને જેવા ઘણા બધા પરિબળો પર આધાર રાખે છે. અને સોનું માત્ર રોકાણનું સાધન નથી, તેનું સાંસ્કૃતિક અને પરંપરાગત ઘણું બધું મહત્વ છે. ખાસ કરીને વાત કરીએ તો લગ્ન અને તહેવારો દરમિયાન તેની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે. તો અત્યારની વાત કરીએ તો હાલ મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને ઘણા બધા મિત્રો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. અને આપણા ગુજરાતના શહેરોની વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળામાં સૌથી વધારે સોનાના પણ વ્યવહાર કરવામાં આવતા હોય છે. તો ખરેખર કહી શકાય કે સોનું જે છે એ અત્યારે ખૂબ જ માંગ જે છે જેની વધતી જોવા મળી રહી છે. તો લગ્નગાળામાં તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીએ બનાવ્યો ઓલ ટાઈમ હાઈ સપાટીનો રેકોર્ડ અને જેમાં ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધઘટ જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો નિષ્ણાતોના મતે ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણયને કારણે રોકાણકારોમાં ઘણી અનિશ્ચિત નિશ્ચિતતાઓ જોવા મળી રહી છે, જેના કારણે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ લગ્નગાળાની તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થશે કે નહીં? તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ઘણા બધા મિત્રોનું એવું પણ કહેવું છે કે આવનારા દિવસોની અંદર મળતી માહિતી અનુસાર સોનાનો ભાવ જે છે એ એક લાખની સપાટીએ પણ જઈ શકે કે નહીં અને તમારા મતે શું હોવો જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી પણ તમે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સૌથી મોટું માર્કેટ ચાંદીનું જે છે એ ચાઇના માનવામાં આવે છે. એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો લગ્નગાળા દરમિયાન સોના તેમજ ચાંદીના દાગીનાની ડિઝાઇન અથવા તો તમે દાગીનાની ખરીદી કરવા માંગો છો તો બાવીસ કેરેટ સોનાની અંદર હોલમાર્ક જે છે એ ખાસ કરીને ચેક કરવો જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોય છે, કારણ કે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવને લઈને બજેટ રજૂ થતાં જ ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે, જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ કેવી રીતે વધારામાં જતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયલના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવને ઓલ ટાઈમ ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળી રહ્યા હતા. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.